હાંડવો એ ગુજરાતનું ટ્રેડિશનલ ફરસાણ છે જે નાના મોટા સૌને ભાવતો હોય છે, પરંતુ જ્યારે ઇન્સ્ટન્ટ હાંડવો ખાવાનું મન થાય ત્યારે સોજીનો હાંડવો બેસ્ટ ઓપ્શન છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું સોજીમાંથી બનતા હાંડવાની રેસીપી, જેમાં આપણે સારા પ્રમાણમાં વેજીટેબલનો ઉપયોગ કરીશું અને ખૂબ જ ઓછા તેલમાં હાંડવો તૈયાર કરીશું. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો સોજીનો હાંડવો બનાવવાનું શરૂ કરીએ. સોજીનો હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં આપણે બેટર બનાવવાનું છે. તો તેના માટે આ રીતે એક મિક્સિંગ બાઉલ લઈશું, તેમાં આપણે એકદમ બારીક જે sooji આવે એ લઈશું, જેને આપણે rava કહીએ છીએ. તો અત્યારે આપણે એક કપ લઈએ છીએ, ગ્રામના માપથી તમે જુઓ તો બસો પચાસ ગ્રામ જેટલો આપણે rava લીધો છે, એટલે કે sooji લીધો છે. હવે આપણે એક કપ sooji લીધો છે તો તેની સામે અડધો કપ જેટલું દહીં લઈએ છીએ. દહીં અત્યારે મીડિયમ ખાટું લેજો. હવે આપણે જે કપમાં દહીં લીધું છે તે કપમાં પાણી લઈશું, એટલે કે અડધો કપ પાણી sooji અને દહીંના મિશ્રણમાં ઉમેરીશું. હવે તેમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું. અત્યારે આપણે વેજીટેબલ્સના ભાગનું પણ મીઠું સાથે જ ઉમેરી દેવાનું છે. અને હવે વિસ્કરની મદદથી આપણે બધી વસ્તુને સરખી મિક્સ કરી લઈશું અને મીડિયમ થીક બેટર તૈયાર કરીશું. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને મીડિયમ થીક બેટર તૈયાર કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, એકસાથે પાણી નહીં ઉમેરી દીધા. જો તમે એકસાથે પાણી ઉમેરી દેશો તો તમારું બેટર એકદમ પતલું થઈ જશે. આપણે મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરવાનું છે. તો ધીમે ધીમે પાણી ઉમેરતા જે મેં આ રીતે એકદમ મીડિયમ થીક બેટર તૈયાર કર્યું છે. આ બેટર બનાવવા માટે મારે ટોટલ એક કપ પાણીની જરૂર પડેલી છે. હવે આપણે આ બેટરને દસ મિનિટનો રેસ્ટ આપવાનો છે, તો તેને લીડથી ઢાંકી દઈશું અને તેને દસ મિનિટનો રેસ્ટ આપીએ, જેનાથી બેટર ફૂલીને સેટ થઈ જશે. હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે પ્લેટ હટાવીને જોઈએ તો તમે જોઈ શકો છો બેટર ફૂલીને સેટ થઈ ગયું છે. હવે આગળ આપણે તેમાં બાકીની સામગ્રીને ઉમેરીએ. તો તેમાં સૌથી પહેલાં આપણે લઈશું એક ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ, સાથે આપણે લઈશું એક મોટી સાઇઝનું સમારેલું કેપ્સિકમ, તેની સાથે આપણે ઉમેરીશું એક મોટી સાઇઝની સમારેલી ડુંગળી, તેની સાથે આપણે ઉમેરીશું એક મોટી સાઇઝનું આ રીતે ખમણેલું ગાજર. ફ્રેન્ડ્સ, આ સમયે તમારી પાસે જે વેજીટેબલ્સ ઉપલબ્ધ હોય એ તમે આમાં ઉમેરી શકો છો, ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આપણે ધાણા ભાજી લઈશું. તો ઉનાળામાં ધાણા ખાસ કરીને ચીમડાઈ જતા હોય તો આ રીતે તમારે પાણીમાં રાખી મૂકવાના, જેનાથી તે ચીમડાશે નહીં અને આ રીતે ફ્રેશ રહેશે. તો આપણે એક ટેબલ સ્પૂન જેટલા સમારેલા લીલા ધાણામાં ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ બેટરમાં મેં હળદર નથી ઉમેરેલી, પણ તમારે ઉમેરવી હોય તો વન ફોર ટીસ્પૂન જેટલી તમે ઉમેરી શકો છો. હવે બધા વેજીટેબલ્સ આ રીતે બેટરમાં ઉમેર્યા બાદ તેને સરખા બેટર સાથે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે એક ચમચાની મદદથી તેને સરખું મિક્સ કરી લેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી હાંડવો તૈયાર થતો હોય છે, ખૂબ જ ઓછા તેલની અંદર બની જાય છે. અને બીજું કે આમાં આપણે વેજીટેબલ્સ પણ સારા એવા પ્રમાણમાં ઉપયોગ કરી શકીએ છીએ. તો બાળકો જો વેજીટેબલ્સ ન ખાતા હોય તો તમે આ રીતે તેમને આપી શકો છો. બીજું કે આ હાંડવાનું એક ઇન્સ્ટન્ટ વેરિએશન છે જે તમે ઝટપટ બનાવી શકો છો. ના તમારે કોઈ આથો આપવાની જરૂર છે કે ના તમારે કોઈ એને દાળ ચોખા પીલાવાની જરૂર છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે થોડું પાણીની જરૂર છે તો હું બીજું થોડું પાણી ઉમેરું છું અને આ બેટરની કન્સિસ્ટન્સીને સેટ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, આપણે હાંડવા ઢોકળા માટે જે રીતે બેટરની કન્સિસ્ટન્સી રાખતા હોય એ જ કન્સિસ્ટન્સીનું અત્યારે આપણે બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે એકદમ ઘટ કન્સિસ્ટન્સીનું આપણે બેટર તૈયાર કર્યું છે. તો હાંડવા ઢોકળાનું જે રીતનું બેટર હોય એ જ કન્સિસ્ટન્સીનું અત્યારે આપણે બેટર કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ બેટરની અંદર આપણે ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનો છે, કારણ કે આપણે આ બેટરને આથો નથી આપ્યો. જ્યારે આથો ન આપ્યો હોય ને આપણે ઇન્સ્ટન્ટ બનાવવાનું હોય ત્યારે ઈનો ફ્રૂટ સોલ્ટની જરૂર પડતી હોય છે. તો અત્યારે આ રીતે જે રેગ્યુલર બ્લુ કલરનું ઈનોનું પેકેટ આવે તે હું લઉં છું, એને આપણે આમાં ઉમેરી દઈશું. એક આખું પાઉચ આપણે આમાં ઉમેરવાનું છે અને ત્યારબાદ તેના પર થોડું પાણી ઉમેરીશું જેનાથી ઈનો એક્ટિવ થઈ જશે અને તરત જ આપણે ઈનોને બેટરમાં સરખો મિક્સ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઈનો ઉમેરતાની સાથે જ આપણું બેટર છે એકદમ ફૂલીને સરસ થઈ ગયું છે. આથો આવ્યો હોય તેવું તેનું ટેક્સચર આવી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ઝટપટ આમાંથી હાંડવો તૈયાર કરી લઈએ. હવે હાંડવો બનાવવા માટે આપણે આ રીતનું નાનું સાઇઝનું પેન લઈશું અને તેમાં લગભગ એક ટેબલ સ્પૂન જેટલું અત્યારે તેલ ઉમેરીશું. તો અત્યારે આપણે તેલ વધુ નહીં ઉમેરીએ, કારણ કે આપણે આને ખૂબ જ ઓછા તેલની અંદર બનાવીશું. હવે તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે એમાં એક ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને ચટકવા દઈશું. સાથે આપણે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દઈશું. એક ચમચી જેટલા તલ ઉમેરીશું અને ત્યારબાદ આપણે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને બધી વસ્તુને સરખી આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે જે બેટર બનાવ્યું હતું તે બેટર આમાં પાથરી દઈશું. અત્યારે આપણે બે ચમચા જેટલું બેટર લઈશું અને તેને આ રીતે ફેલાવી દઈશું. હવે આપણે આ પેનને લીડથી ઢાંકી દઈશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર એક તરફથી હાંડવો કૂક થાય ત્યાં સુધી તેને કૂક કરીશું. લગભગ પાંચ મિનિટ જેટલો સમય લાગશે. હવે લગભગ પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, આપણે લીડ હટાવીને જોઈએ તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ઉપરની જે સપાટી છે એકદમ ડ્રાય થઈ ગઈ છે, મીન્સ કે એક તરફથી આપણો હાંડવો કૂક થઈ ગયો છે. હવે આપણે હાંડવાને ઉલટાવવાનો છે. તો આ રીતે એક પ્લેટ લેવાની છે, તેમાં આ રીતે તેને ઉલટાવી દેવાનો છે. તમે જોઈ શકો છો ઇઝીલી અનમોલ્ડ થઈ જાય છે. હવે હાંડવાને બીજી તરફ ઉલટાવ્યા બાદ આ રીતે તેને આપણે પેનમાં ફરીથી રાખી દઈશું અને તેની ફરતે થોડું તેલ ઉમેરી દઈશું, જેનાથી હાંડવો બીજી તરફ પણ સરખો કૂક થઈ શકે. તો લગભગ એક ટીસ્પૂન જેટલું તેલ આપણે બીજી તરફ પણ રાખી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખૂબ જ ઓછા તેલની અંદર ખૂબ જ સરસ હાંડવો તૈયાર કરી શકાય છે. હવે આપણે ફરીથી એ પેનને લીડથી ઢાંકી દઈશું અને બીજી તરફ પણ પાંચ મિનિટ માટે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર કૂક કરીશું.
હવે ફરીથી પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણે લીડ હટાવીને આ હાંડવાને ઉથલાવીને જોઈએ તો તમે જોઈ શકો છો બીજી તરફ પણ આપણો હાંડવો પરફેક્ટ કૂક થઈ ગયો છે. તો સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના હાંડવાને પણ તૈયાર કરી લઈશું. તો હવે આપણે સેમ પ્રોસેસને ફોલો કરી બાકીના હાંડવાને પણ તૈયાર કર્યા છે. આપણે જે માપથી બેટર બનાવ્યું હતું તેનાથી ત્રણ વ્યક્તિને આરામથી આ હાંડવો સર્વ કરી શકાય છે. I hope કે તમને મારી આ સોજીના હાંડવાની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ફરી મળીએ એક આવી નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.